તો ગોધરા દાહોદ હાઈવે પરના આસંત રોડ નજીક અનાજ ભરેલા ટ્રકમાં આગ લાગવાની ઘટના બની. આગ લાગવાના કારણે ડ્રાઈવરને ગંભીર ઈજાઓ પહોંચી. ટ્રકમાં અચાનક આગ લાગી હોવાની જાણ ગોધરા નગરપાલિકાના ફાયર બ્રિગેડને કરાતા ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવાયો હતો. તો બાઇક અને ટ્રક વચ્ચે અકસ્માત થયા બાદ ટ્રકમાં આગ લાગી હતી. મહત્વના જે સમાચાર, તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, આગ લાગવાની ઘટના બની હતી, અકસ્માત બાદ શું વિગતો છે?
જી, ગઈકાલે રાત્રે જે રીતે સંતરોડ નજીકથી એક ટ્રક પસાર થઈ રહ્યો હતો અનાજ ભરેલો, અને મોટરસાયકલ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો અને જે મોટરસાયકલ છે તે 400 મીટર સુધી ઘસેડાઈ હતી, જેના કારણે સ્પાર્ક થવાના કારણે ટ્રકમાં અચાનક આગ લાગતા ટ્રક સળગવા લાગી હતી. બનાવની જાણ ગોધરા ફાયર બ્રિગેડના થતા ફાયર બ્રિગેડના જે કર્મીઓ છે તે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પાણીનો મારો ચલાવી ટ્રક પર લાગેલી આગને કાબુમાં લીધી હતી. તો બીજી તરફ જે બાઇકનો ચાલક હતો તે ગંભીર રીતે ઘવાયો હતો, તેને નજીકની હોસ્પિટલ અર્થે ખસેડવામાં આવ્યો હતો. જી.
જી, આભાર માહિતી આપવા માટે.